બે ગયા તમે વહેલા વહેલા ટ્રેક્ટરમાં. શું કરે લે, શું કરે?
જય માતાજી. કોઈ ના બેઠો.
જો ઠેસર બાયણે પડે તો ઠેસર લાવી દીધું, પ્લાન્ટર લાવી દીધું.
ખરેખર હું કહું અને વગર થયો કે ના થયો કહું.
વગેરે છે તું ઓળખા લ્યા? હા માતાજી મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારું આજના નવા બ્લોગ વિડીયોની અંદર. તો આપણે સવાર સવારમાં બ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે અને વહેલા ઉઠી અને ગાય ધોઈ અને ચા નાસ્તો કરી અને હવે તૈયાર થઈ ગયા છો. તો હવે આજનું શું રૂટિન છે એ બ્લોગમાં જોડાયેલા રહેજો, તમને બતાવતા રહીશું. અને કુરદીસી બે ગયા તમે વહેલા વહેલા ટ્રેક્ટરમાં. શું કરે લે, શું કરે?
જય માતાજી. કોઈ ના બેઠો.
ચા બા પીધો?
હા.
ચા પીને બેઠો? હા. તો આપણે પેલું તો જવાનું છે ખેતરમાં કોમ કરવા માટે. લાવજે ચણા હતા તો મેલ્યા.
હું કહે છે? શું કરે છે? ભણ્યા બધા શું શાંતિ?
જય માતાજી.
જય માતાજી.
ચા બા પીધી?
આવતી નહીં હોય. આ દાળ ચીડી. એટલા. હા? જી લે.
સાક્ષી ચા બા પીધો? શું કરો તા?
રમીએ.
ઓ હા, તે હારો બે જણા.
શું રમો?
લે કે હમણાં ચણા બે હતા મળ્યા હતા.
તો હવે જઈશું ખેતરમાં.
હમણાં તો ચણા વાટકી મેલી જતી રહી.
જય માતાજી.
ચોકન જાય. તો આપણે આવી ગયા છીએ હવે કુવા પર. તો પેલી બાજુ ઠેસર પડ્યું, એ ઠેસર આ જગ્યા પર મેળવાનું હ. અને આ મગફળીની પહેણી છે, આ બટાકાનું પ્લાન્ટર, એ મગફળીની પહેણી હોયથી લઈ અને બહાર છોડવાની છે. એટલે અને પાટલા પહેણી કરી અને તૈયાર કરવાની છે મગફળી પહેરવા માટે. આ અઢારના ગાળાની પહેણી છે, તો આ રહી એમને એમ રાખશો. અને આ બટાકાનું પ્લાન્ટર સર્વિસ કરી કમ્પ્લીટ કરી અને એક બાજુ સાઈડમાં મૂકી દો, એટલે અને આવતી શિયાળામાં કોમ આવે. તો મિત્રો બ્લોગમાં જોડાયેલા રહેજો. આપણો આજનું કામ બધું છે એ બધું હમણાં તમને બ્લોગમાં બતાવીએ, બરાબર કે કિશન? હા હા. તું જેમ એટલા બધા ચડીને બેઠો હોય?
તો પેલું ટ્રેક્ટર લેતા હેડ. આપણે એક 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 વસ્તુ લાવી અને બધે બધી સાઈડમાં કરી દઈએ. આ ચાયણો સાઈડમાં કરો, પછી આ રહ્યું ઠેસર છે એ લઈ અને સીધું પેલા ઠેસરના બાજુમાં મૂકવાનું છે. પેલું પ્લાન્ટર છે એ બહાર કાઢવું પડશે. આ બટાકાનું જૂનું પ્લાન્ટર છે એ રહ્યું, એ બહાર કાઢી અને પેલા આ જે જૂનું પ્લાન્ટર છે એ પહેલું મૂકવાનું છે, મૂકી એના બાજુમાં પછી હરી પ્લાન્ટર મેળવાનું. એમ કરી અને પછી બધું સાઈડમાં કરી અને એટલામાં જગ્યા પેક કરી બધું સર્વિસ કરવાનું. ફાઇનલી આપણે જેટલું બધું કામ કરવાનું હતું એ બધું પતાવી દીધું છે. જો ઠેસર બહાર પડે તો ઠેસર લાવી દીધું, પ્લાન્ટર લાવી દીધું, મગફળીની પહેણી પાટલા પહેણી લાવી દીધી, પેલી બાજુનું પ્લાન્ટર બહાર પડ્યું તે લાવી દીધું, પેલી બાજુ બધું મૂકી દીધું, આ બાજુ બહાર પડી તે બધું ખાલી કરી દીધું અને બધે બધું એકણા મૂકી દીધું. ફાઇનલી આપણે જેટલું કામ હતું એટલું બધે બધું પતાવી દીધું છે. અને હવે આ પાટલા પહેણી તૈયાર કરવાની છે, તે હવે આ પાટલા પહેણી તૈયાર કરીએ છીએ. આ હરી ઓઇલ લગાવવાનું છે, પેલી બાજુનું આ બાજુ લગાવવાનું છે. અને આ ફૂલડો છે આ તો આમ નામ રાખવાનો નહીં, પણ જે આ પાછળવાળો ફૂલડો રહ્યો એ બધો આ ઘઉં માટે કર્યો હતો, હવે મગફળી માટે તૈયાર કરવાનો હો. તો બધે બધું હવે પટાઈ દઈએ. તો ગાઈઝ આપણે જે કામ કરવાનું હતું એ મગફળીને પહેણીનું આપણે બધે બધું કામ પતી ગયું છે અને હવે જઈશું ઘરે. તો હવે આપણે નીકળી ગયા છે ખેતરમાંથી અને જઈએ છીએ ઘરે. તો આપણે હવે આવી ગયા છીએ ઘરે. ઘરે જમવાનું બની ગયું છે, પણ આપણે સવારમાં નાસ્તો કર્યો હતો એટલે અત્યારે કોઈ ભૂખ લાગી નહીં, એટલે હવે થોડી વાર ઊંઘીએ. તો ફાઇનલી વાગવામાં વાગી ગયા 3:30 અને આપણે આટલા વાગે ઉઠી ગયા છીએ. ઉઠી અને ખેડવાનો ઓર્ડર આવ્યો તો પારખોનભાઈનો, તો આપણે હવે જઈશું પારખોનભાઈના એકણ ખેડવા માટે. તો આપણે પારખોનભાઈ ઘઉં પૂંખ્યા, તો આપણે જવાનું છે ખેડવા માટે. ઘેરથી નીકળી ગયા છીએ. હવે આપણે સીધા હવે જઈએ સીધા પારખોનભાઈ બોર ઉપર. જતા હતા પારખોનભાઈ નીકળ્યો, પણ રસ્તામાં મળી ગયા આપણને જગદીશભાઈ. હવે જગદીશભાઈ ઘણા દિવસે આપણને મળ્યા. લગભગ કેટલા દાડા થઈ ગયા એ તો કોઈ નક્કી તો હોય જ નહીં. કેળા હણગો પડે તો તાણા ભેગા થયા હતા, તારના હજુ સુધી મળ્યા નહીં.
હાલ્યા સવારમાં હું તો તાકતો તાકતો જ્યો, પણ સોમલાની એને પૂછ્યું એટલે જગલો તો ગયો,
અને એ શું કરે કે બધું પાણી હોય બટાકા શું કરે કે તારા કેરમ વગર થઈ ગયું?
તો કે પેલો એકણા ગયા કેરમ વગર થઈ ગયો.
ખરેખર અમુક કહું મને વગર થયું કે ના થયું કહું, મારો ફોનનો રિચાર્જ નહીં.
વગર થઈ ગયું, વગર થઈ ગયું કહીએ
હા, તો કેમ આવતો નહીં?
કે હું દવાખાને નતો ગયો પપડા ઘેરથી લઈને.
કેમ દવાખાને કે નથી? પપ્પા કહેતી
હા, ડિલિવરી ના થઈ, સોડી આવી ફેરથી.
પાણી પોરો થોડી આવી,
તાણ ભગવાને આપણી અરજી ના વાપરી, ના વાપરી બોલે.
એવું કોઈ ના હોય
તાણ એવું કરવાનું કે
એવું થોડું હોય.
પમદાર તું નાતો તો ને લાલ લઈને ગાડી લઈને પછી ના હેડ્યું. હું સોમલા તગારું તું આલ્યું હોદનાપણનું.
જતો હતો લાલ્યોને જોયા હતા.
લાલ્યોને તો હું હતો,
હું તો લાલ્યો ગાડી લઈને જા હકો જતો, આપણે હું પાકું પડે.
લાલ્યોને તો ગાડી લઈને તો હું હતો. એના પાસેથી પહેલાં ફોન કર્યો, કીધું ચોકણે તે કે હું ગાયો દઉં, તે કે ગાડી જોતી લઈ જા. પકલાને ફોન કર્યો, પકલો ડીસા હતો. તે પછી વચ્ચે રમીલાબેનને લેવા જતો, રમીલાબેનને લઈ અને પછી સીધો ગયો. અને કાલે વચ્ચે નીકળ્યું, કાલ તું હોય કણે હતો બપોરે, પપડો બાઇક લઈ મોરી આવે, હું ચેડી આવે 3 વાગે જેવો.
પપ્પુડો તો તારા પપ્પાને બે જતા રે તારા
ના હવે હોદના પણ નથી, બપોરે 3 વાગે, 2 2:30 વાગે
મેં તો જોયું જ નહીં. તો ક્યારે જોયું ખબર? આપણે દવાખાને જ્યાં તો એને જોયું, મુક મને લાગે પટ્ટી મરાઈ હોઈ ગયું ખરા, પટ્ટી મરાઈ દીધી હોય.
ના લે. આ સવારમાં કુવા પર હતો. તાર મોટિયાએ ફોન નતો કર્યો કે લાઈટ હક નહીં કે?
હું તો કોમ નતો ગયો પંદર
પણ તું કે ટીપ મારી હતી એમ કહેતો હતો કોક.
ટીપ નથી મારી,
ટીપ મારી હતી પેલી
ટીપ મારી ને પછી ચાલુ હતી ને ચાલુમાં શું થયું, લાઇટ હતી ને બોર્ડ બેસી ગયા.
એની છે પણ એવું.
બોર્ડ બેસી ગયો કે હું તો સમજુ ખરું મોટર બળી જઈએ છે.
હા
પાછું જઈને જોયો કે મુકો મોટર કમ્પ્લીટ, મચ્છી હેરાન કર્યા છે. વિડીયો ઉતારા તો તે મોટર તારી કમ્પ્લીટ હતી, પાછી ચાલુ કરી થઈ ગઈ ચાલુ.
કરી જાય એટલે એ કણે હતા ને મોલે પેલો બધો સામાન વાળો કરવા આવ્યો. કિશનને બે જણા હતા.
હું તો આવ્યો સવારે સવારે હેલો પૂછો છે, હું તો 7 વાગે આવી ગયો.
7 વાગે ના, હું તો લગભગ કેટલા વાગે ગયો તો? હું તો 9 વાગે આવ્યો. અને એ સવારમાં તને ભેગો થવા માટે વયથી નીકળે તો બાઇક લઈને
સવારે કેટલા વાગે? 9 વાગે. 9 વાગે હું આવ્યો હતો, 9:30 આવ્યો હતો લગભગ.
9 વાગે જો નતો તું હોય. હા, 9:30 આવ્યા તો સોમલો ને એવા પતંગ ચગાવતા હતા અને રૂપલબુન પેલા કણે હતો.
ચકાવતા હતા
મેં એટલા સુધી ઉભો રહીને ટોકો કે જગો તો ગયો કે ગીડાણ ગયા.
બસ સવારે જ યાદ કર્યું. એટલે પેલું પાડી લેવા જાવું હતું, પેલો તો ફોન કરતો નહીં. પાડી પેલા કે આજ પાછા આજ રવિવાર હતો કે શનિવારે?
આ તો શનિવાર
શનિવારે કે હું આજ ઘેર છું, તે આવો કાલ પાછા હું જતો રહેવાનો.
તે ત્યાં તે ક્યાં ના વેલા અન્નાજી આવા તે
તે જતા આવો પણ કોઈ સેટિંગ થયું ના. 1 વાગે લાઇટનું પોઈન્ટ પોઈન્ટ જતો રહ્યો ઠેઠ પાછું પેલા રવિવાર.
આપણે આવી ગયા છીએ પાછળના ખેતરમાં અને આ બધે બધું હો ને બધે બધું ખેડવાનું હો, ખેડી અને ચેરા કરવાના, ઘઉં પૂંખેલા અંદર અને આપણે આ ખેતર ખેડવાનું હો. જય માતાજી.
જય માતાજી.
તું ઓળખા લ્યા? હા, બસ તાન વિડીયો જોવી તું? હા, કના કના જોવા?
મારો માસાનો સંતુભાઈનો.
હા હા. ફાઇનલી ગાઈઝ, આપણે જે ખેતર છેડવાનું હતું અને ચેરા કરવાના હતા, બધે બધું કામ પતી ગયું છે. ફાઇનલી બધે બધું પૂરું થઈ ગયું અને હવે નીકળીએ આપણે ઘરે. તો જોઈ શકો છો, જો ચેરા કરવાના હતા એ બધે બધા પટાઈ ગયા. આ બધે બધું પટાઈ દીધું હો. અને હવે નીકળીએ આપણે. ખેડીને આવી ગયા છીએ ઘરે. અને આ બાજુ ફરે છે બલ્લુ, બલ્લુ કાઢ્યો. હા હા
જય માતાજી.
હા, શું બોલો તું? જય માતાજી કે.
માતાજી.
હા, જય જય માતાજી.
માતાજી.
અને અત્યારે એવું કહેતી હતી તું, ટીવીમાં બોલતી હતી ને? ટીવીમાં શું કહેતી હતી તું?
જય માતાજી.
ના ના, ટીવીમાં કોક નથી બોલતી. તો ફાઇનલી આપણે હવે ગાય ધોઈ અને આવી ગયા છીએ અને હવે જવાનું છે નાહવા. તો હવે નાહી દઈએ, નાહી લઈએ અને પછી જવાનું છે ગામમાં. કુલદીપને બેન શું લેવા જવાનું? લે પિક્ચર નહીં જોવાનું, પકોડી ખાવા જવાનું તાણ.
પિક્ચર જોવા. નહીં જો મત
તો મળીએ. આપણે હવે નાહી ધોઈ અને જઈ રહ્યા છીએ ગામમાં. તો ગામમાં જઈને મળીએ મિત્રો. કુલદીપ, સોહાની અને બોળો ત્રણે જણા ચારે જણા જઈએ છીએ ગામમાં. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ ગીડાસણ ગામમાં પકોડી ખાવા માટે. કુલદીપને સોહાનીને પકોડી ખાવી હતી એટલા માટે આવી ગયા ગામમાં. તો આપણે હવે ગામમાંથી ઘેર આવી ગયા છીએ અને કીર્તિકાન પકોડી ખાવી અને તે બેઠી બે કઈ નહીં, આમથી આમ આમથી આમ થાય. જો આ પકોડી તૈયાર કરી દીધી છે અને કીર્તિકાન પકોડી ખાવાની.
જય માતાજી.
સોહાની ખાઈને આવી, કુલદીપસિંહ ખાઈને હતા. હા, અને જમવાનું તૈયાર થઈ ગયું. આ બાજુ બનાવ્યું છે દાળ, ઓરિજિનલ દાળ બનાવી હો, એક નંબર. પેલી બાજુ છે ખીચડી, આ બાજુ રોટલી.
એક નંબર. ના બાકી આવી અને પેલા દાદા બેઠા.
દાદા બેઠા નહીં ગણે.
હવે આ બરોબર. આ બલ્લુ આવ્યો.
અને આ બલ્લુ કાળિયો આવ્યો, બલ્લુ કાળું કાળિયો કાળિયો.
બલ્લુ કાઢું. ઉલુલુ ઉલુલુ.
હા બા, હા લ્યા, હા કીર્તિ તો મસ્ત ગીત ગાયડ, ગીત ગાયડ મસ્ત. એ તું બોલ્યા આગળ બે જાય. કીર્તિકા મસ્ત ગીત ગાય, પલોટી વાળી બે જા પેલા હેડ. હા, હવે ગીત ગાયડ મસ્ત.
એક એક બે મોટા રખ્યા તું રેવા દે, ચોગડ ચાર કહીને તું મંગળ છે ફેર. છોકરાઓ કક્કો રહી ગયો તો બોલો બતાવ. ખ ખ કમનનો ક ખ ખ કટારાનો ક. હવે કહી દે દુની ના કે તારે મારું બનવું છે. આગળ
હા, હવે બીજું.
ભુવા પડી કરવા જતા ભુવા મારા પછી દોડ ગઈ.
હા, ભુવાપણી વાળું ગાડો. હા, ભુવાપણી વાળું ગાડો.
ભુવા પડી કરવા ગયા તા ભુવા મારા, પછી દોડિયાલી ધૂળવા આયા તા માતા મારી. પછી આગળ અવાઈ ગયું. ડિંગ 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 ડન. બાબા બાલુ થાપો મારો.
એ થાપો મારવાનું કીધું મેં.
એ બાલુ ગીત ગાજે તું. તું ગીત ગા કેમેરા.
કલાકાર.
ગીત ગા. દાદા દુ.
તો મિત્રો, આપણે હવે જમવાનું જમી રહ્યા અને હવે ઊંઘવા માટે પથારી થાય છે. તો મિત્રો, આટલા હવે આપણા વિડીયોને એન્ડ આપીશું. તો આપણી ચેનલને લાઇક ના કરી તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતા.